જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. બેહોને જો અત્યારે હાઈકી છે તો બધા ખેતરે જ જાય, ગાય ઘા બીડમાં જાય ખેતરમાં. ખેતરમાં કાલે આપણે સામે જ ગયા હતા, જે મોટા ઝાડવા દેખાય છે ને એ સાઈડ. તો અત્યારે અહીંયા નથી લઈ જાવી, કેમ કે ભૂખી રહી ને પાનહોર પડી પણ ખાતી નથી, બકરા ફરી ગયા ને એટલે. તો અત્યારે આમણે બીડમાં જવા દે ને પછી બપોર પછી જોઉં ખેડા હે નહીં તો અહીંયા, નકર પછી અહીંયા, બીજું શું થાય. તો આપણી ભેહું બધી અંદર આવી ગઈ. હવે ઓલી બાઈ ચક્કર મરાવીને પછી આ સાઈડ લઈ આવ્યા હતા રખડે. હવે આમાં ખેતરમાં આપણા બીડી જ છે, ખેતર હતું પણ બીડ થઈ ગયું હવે, કેમ કે કોઈને વાવવા દે નહીં, પોતે વાવે નહીં એટલે જંગલ થાય. આ જંગલમાં શું છે કે આપણે અહીંયા જારવાળું છે, પણ મેળા આવે ને તો જારવાળામાં પહોંચાડવી છે ભેહુંને. હવે ઘર ધણી કોઈ એમાં વાડી વાર આવતું નથી, પાનહોર પડી ભારી મારી, બાકી ભેહું બધી હમણાં વહી ગઈ. આમાં ચારી લે ને કાલે લગભગ અમે જારવાળામાં જવા દેવું. તો અત્યારે આપણે ભેહુંને હાંકી લીધી છે જારવાળા ખેતરમાં. આ સામે છે અહીંયાની, અહીંયા તો અત્યારે ગાયું ચરે છે, બેહી ગઈ બધી. અડધી આ સાઈડ આપણે ભાઈબંધની રખડે ને આપણી ભેહું બધી અહીંયા છે. આપણે લઈ જવાની છે અત્યારે જારવાળા ખેતરમાં ચંદનના બગીચા બાજુ. તો અહીંયા ખાલી થઈ ગઈ છે, વાહે રહી ગઈ ને એને હાંકી લે, હું પાછા વાહે ઊભા રહી જાય. તો આપણે ભેહુંને હાંકી લીધી છે. આ ફૂલઝર ભરી છે આખી, થોડુંક જ હવે, કેમ કે હવે મોટરું ચાલુ થઈ ગયું ને એટલે પાણી હવે ગાય ગાય ઉતરી જાય. હજી ભાઈ હીરી આખી છે, પાણી પીતી જાય ને ભેહું નાખીને પછી આપણે જવા દઈએ આમણી. જે ઓલો લીમડો એક નોખો દેખાય આ સાઈડ સ્વિમિંગ પુલ છે, સ્વિમિંગ પુલ પાસે જવા દેવાની છે ખેતરમાં. એમાં જારવાળું છે વીસ વીઘાનો, એટલે બે ત્રણ દી આખા નીકળી જ જાય જો બકરા નહીં આવે તો. ચાર દી તો ફાઇનલ લખી લેવાના, કેમ કે એમાં ડૂચો સારો છે ને પાનહરી સારી છે. હાલો આગળ હાલો, આગળ હાલો. એ અડધી તો ઉતરે હજી નીચે માંથી. તો આપણી ભેહોને બધાને પટ્ટે ચડાવી દીધી. હવે તો હજી ઉતરી જાય છે ને બધાને પાછે વાહે રહી જાય, હાંકવા પડે. એક જણો હજી ખાસ જરૂર પડે. આ ચંગુડી મંગુડી રહી જાય ને પછી રાડું દે ને વાહે બોલાવી લઈએ. આ લાગે હજી આ તો બે ત્રણ વહી છે હજી.
આજે ને એક તો હજુમાં રોડમાંથી જ છે, આને જલ્દી હાકી લે એટલે વાહે તો આઈલી આવશે. મેન બી કોઈ તો નાના ટીણિયાની હાલે ને હાલવા દઈએ નહીં ભેહું પછી. તો આપણી ભેહું છે ને બધા મૂકી જ દીધી. હા સર, ટ્રેક્ટર જાય છે. હા, મેં જો ઢગલા પડ્યા અહીંયાથી લઈ આમને એમ છે છેટ ઓલા ઝાડવા સુધી. પચીસ વીઘા બધું ભેગું છે. આપણે વી કહેતા પણ વી નથી, પચીસ વીઘા છે. આઠ નવ ટોલી જાર નીકળી, બધા જો રખડે આમાં. તો ભેહુંને આપણે હાકી લીધી છે. તો ભેહુંને પાણી પાવા નથી અત્યારે, કેમ કે દ્રોહ ચડી જાય ને વળી વાહ હું છે. હાલો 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 આગળ હાલો. અહીંયા શું છે, ભેહું પાણીમાં ઉતરે નહીં એટલે બધીને હાકી જ લઈ દી, ધ્યાન એક રાખવાની છે. હાલો, અહીંયા હું નદી નથી જવા દેવી. અરે માથે માથે ચડ. એક હોય જ આવી ઊંધી હાલો હારી, એ માર ખાઈ લે, ધીરી પડી ગઈ. જો બધી પટ્ટો પકડી લીધો હવે. ને ગણપતિ બાપા જો અહીંયા પડ્યા. ઓલા કલર બલર હતું એ બધું ધોવાઈ ગયું. હવે ઓલો ડૂચો હતો ને એ રહ્યો છે. જે આપણે ચોખાની પરાર આવે ને એનું બનાવે વધારે. તો આપણી ભેહું છે ને ત્યારે છે ને બધી ધરાણી ફૂલ છે, પાણી નથી પાયું, બાકી ફૂલ ધરાણી છે. તો બધી જોઈ લ્યો એમને એમ લાઈનમાં હેલી જાય છેટ સુધી. ગોલાએ પહોંચી છે અહીંયાથી લઈ આમને એમ છે બધી લાઈનમાં, કેમ કે એકે ભાગે એવી છે જ નહીં. હવે એક રેડિયર રોડમાં ચડે વધારે, કેમ કે આપણી ભેહું એકે ચડે નહીં, કેમ કે ધરાઈ ગઈ એટલા માટે. સાંજે જે ગાયબ થઈ ગઈ હતી ને આ હતી બધાને પહેલાં નીકળી ગઈ હતી બારે, એમાં બાવળામાં હંતાઈ ગઈ હતી. વાડીમાંથી ગઈ ક્યાં?
ગોરી વચમાં પડે, ગાડી આવે ત્યાં જ. તો અત્યારે પાછી ભેહું આપણે એને અંદર લઈ જ લીધી બધીને વાડીમાં. જો કે હજી ઘણો પટ્ટો પડ્યો છે, એમાં પછી જ આવવા દેવી. હજી તો ભેહું સામે છે, હજી ધાર ઉપર ચરે, અડધી જ આગળ આવી છે, કેમ કે બધી છૂટી છવાઈ ચરે. અને હવે આપણી ભેં વિયાવાની તૈયારી આ છે. દસ મહિના આને પૂરા થઈ ગયા છે ને ખડેલીની બે દી પછી થશે. એટલે હવે કેટલા દી લઈએ કાંઈ નક્કી ના કહેવાય. આનું રિઝલ્ટ આવશે પાછું બીજું, તૈયારી છે હવે કંઈ આવે, ત્રણ ચાર દી તો લાગે છે. બપોર આપણે એમાં વીડિયો ના બનાવી શકીએ એનું કારણ હતું કે ધ્રોય ચડી જાય એમ હતી ભેહુંને, તડકો વધારે હતો એટલા માટે. કેમ કે જો આમાં લીલી થઈ ગઈ છે જાર, આમાં સૂરજ આવે પણ દેખાય નહીં આમાં. આ સાઈડ લીલી જાર દેખાય ને, અહીંયા સુધી તો આપણી ભેહું રખડી ગઈ હતી. જો આવી પાછી કોર કાઢી લીધી, પાણી પાયેલ વગરની છે, ચોમાસાની હતી, પાછી વગર પાણીની કોર કાઢી એવી હતી. એ ધ્રોય થાય અને એ ધ્રોય ચડે એટલે બીજી રીતની તો પાડેડા બાડેડા ખાઈ જાય હરખેથી, તો દયા લાગી અહીંયા ત્યાં રામ રામ સીતારામ પૂરું. કેમ કે આ ધ્રોય બહુ ચડે માથું, અને પાછું પાણી પીએ એટલે વધારે. તો અત્યારે જો રતનને આવે આપણે. અત્યારે આપણી બધી ભેહું રખડે છે આરામથી. અને સામે છે ને દી આથમવા આવી ગયો છે, એટલે કે સૂરજ દાદા જાય છે હવે એના ઘરે, અને આપણી ભેહું ચારે અહીંયા. જો કે આખું ખેતર જ છે આ ઊભો પટો, જો સામે ઢગલા દેખાય ને એવું લાંબુ ખેતર છે, હજી આમ ઘણું છે. આટલા ભાગમાં જ બે દી કાઢી નાખશે હજી ચરવામાં. તો બે ત્રણ જગ્યાએ આપણે હજી જવાનું હતું પણ અહીંયા કેન્સલ કરવું પડ્યું, કેમ કે આ બાઈને તાત્કાલિક ખેડવાનું છે હવે. આટલા દી જાર પડી રહી, જાર ઉપાડી નહીં કીધું નહીં, હવે તાત્કાલિક કરો, કેમ કે આમાં ડૂચો બહુ છે. જાર વાવી પણ આમાં થોડોક નુકસાની ગઈ નહીં ઘણી બધી, પાંચ કા છ ટ્રેક્ટર એમ કાંઈક જાર થઈ. હા રતુ, હા આપણી એવી ચાકલી થઈ ગઈ છે. દરરોજ સાંજે દૂધ દેવા જાઉં ને પછી ભેહું છોડું ને પહેલાં દૂધ દેવા જાઉં. આપણે અહીંયા કારખાનામાં દૂધ દેવા આવું છું, તો દરરોજ રોટલી વધે ને બધી રોટલી આપણે લઈ આવી ઘરે. તો એ રોટલી છે ને કાયમી ગાયું હાટું આપે છે, બપોરની સવારની વધેલી હોય ને જેટલી એટલી બધી આપણે ગાયો હાટું લઈ આવી, કાયમી આપે તો ગાયો હાટું લઈ આવું. અને આવે ને રતન આજે બધી ભેહું રોડ રોડ ચડી ગઈ હતી, મોડું થઈ ગયું એટલે ગાય ભેહું છોડી નાખી હતી. તો રોડ ચડી ગઈ ને ભેહું ગાયો, તો હું જેવો ઘરે પહોંચ્યો ને તો મારા વાહન દોડીને આવી ગઈ, કેમ કે એને ખબર પડી ગઈ કે રોટલી દે. રોટલી ખાધી ને જેવો હું હાલતો થયો મારા ભેગી મોર.
હું દોડ્યો, મારે મોર થઈ ગઈ દોડી. શું કે કાંકરેજી કાંકરેજ, કેમ કે આપણે ઓળખાણ પડી જાય, ખબર પડી જાય ને કાંકરેજનું રૂપ અલગ કહેવાય. કાંકરેજ રાખવું એ શોખ છે, પણ અહીં હારા હારા ના રાખીએ હગે, એમાંય વાંધો છે. કાંકરેજ ગાયમાં એક છે કે તમે દૂધ હાટું રાખવી હોય ને તો તમારે કાંકરેજ ગાય કે નથી રાખી શકતા. ખાલી શોખ હાટું રાખવી હોય ને તો વધારે પડતા બધા શું કરે, મોટી ગાય લઈ આવે. મોટી ગાય નહીં લઈ આવે, લઈ આવે તો વાછડીથી લઈ આવે અને એ તમારે હેવાણી કરે. અથવા તમારે બીજી ગાય હોય તો બીજદાન કરાની, એમાંય પણ આવી શકે. પચાસ ટકા પડે તો પચાસ ટકા પાછું આવશે, એમાંય બે ત્રણ વાર વાટ જોવી પડે. કેમ કે આપણે આમાં થોડુંક રિઝલ્ટ આવી ગયું, સિત્તેર ટકા જેવું પડ્યું કાંકરેજ. હવે આમાં આપણે ગમે એ બુલનું સારું રિઝલ્ટ મુકાવશું આ તો બુલ રાખશું સારો, તો તમે રિઝલ્ટ આવશે જ નેવું ટકા સો ટકા પડશે જ. અત્યારે આ ચંદનનો બગીચો છે, આ ચંદન, આ બાકીના આ સાઈડ લીમડા વધારવા આવેલા છે. એનું એ કારણ છે કે આ ખેતર છે ખુલ્લું, ચારે બાજુ આ સાઈડ ઝાડવા છે આમ ખુલ્લું પડી જાય, તો આ ચંદનના ઝાડવાને નુકસાની ના કરે ને એટલા માટે થઈ અને આડા લીમડા વાવેલા છે વધારે પડતા. બાકી જો આ નાડા જેવા દોરી રાખી એનાથી બાંધે છે. જો શું છે, બાંધી દઈએ ને તો ચંદન નમી ન જાય. અને જે આ ત્રાહું લાકડું પડ્યું છે ને એ દિવાસળી બનાવવાનું છે. આમાં દસ હજાર ચંદનના ઝાડવા વાવેલા છે ને કંઈક બીજા છે દિવાસળી બનાવવાના કહેતા હતા કંઈક પાંચેક હજાર જેવા એ વાવેલા છે. વીસ કા પચીસ વીઘા એમ કંઈક છે હવે પટો. એ ઓલા કૂતરા હેરાન કરે ને અહીંયા પાણી નીકળે, અવાજ આવે. મોટર બંધ થઈ ગઈ. તો આપણી ભેહું બધી અત્યારે આવણી રખડે છે. અડધી આ સાઈડ છે, અડધી આ સાઈડ છે. એક આ બાજુ ટ્રેક્ટર હાલે, અહીંયા એક મકાન છે ને બાકી આ સાઈડ એક ટ્રેક્ટર હાલે છે. તો બધી ભેહું અમને એમ રખડે છૂટ્યું. તો આપણે અત્યારે ટાઈટ પડે છે ફૂલ બીજી રીતની. તો અત્યારે આપણે ઓર્ડરમાં રહે તો શું છે કે આ સાઈડ છે ઝાડવા, બગીચો આવી જાય છે, એટલે આ સાઈડ ઓર્ડરમાં બેસી જ ગયા. કેમ કે આમાં તો ટાઢ બહુ ઓલી બાજુ જાય ને તો પવન બહુ લાગે ટાઢ. અને સ્વેટર લેતા ભૂલી ગયા છે, કેમ કે આજે વાગ્યા તો આઠ નથી થયા, આજે સાડા સાત જેવું થયું છે. તો આપણે ઘડીક વાર ચારીને પછી જોઈએ, જો ધરાઈ રહ્યા છે ને બેસી જાય ને ભેહું પછી હાંકવાની છે, ત્યાં સુધી હાંકવી નથી એકીને આ સાઈડથી. આ સાઈડ જો ટ્રેક્ટર હાલે, આમાં હું બગીચામાં લાઇટો એવી પડે મસ્તીની લાગે. તો અત્યારે આપણે છે ને બોરમાં જોયા આવ્યા, જો કે પાણી સામું જ દેખાય છે.
એટલે પાણી આવક ચાલુ છે. હવે આમાં સ્વિમિંગ પુલની આવક આવે છે કે પછી આ ભાઈ નદીની આવક છે, કેમ કે વધારે તો નહીં પણ કેમેરામાં નહીં દેખાય. એટલે બેહું બધી આપણી સામે ઊભી રહી ગઈ ઘર પાસે. અત્યારે જોયું ને આમાં પાણીનો અવાજ આવતો હતો, તમે પણ સાંભળી લ્યો. તો અત્યારે બધી ભેહું આપણી છે ને ઊભી રહી ગઈ. હવે રતનને બધા હવે ધરાઈ ગયા, સાચું કહું, કેમ કે બધાને મહિના ચાર મહિનામાં જેટલી નથી ધરાણી ને એટલી આજે ધરાણીઓ છે. કેમ કે ચાર વાર દીધી, મેં કીધું ચરી લ્યો, આજ તમારે છૂટ હોય ને એટલે ચરો. કેમ કે આઠ વાગી ગયા છે, આઠને લગભગ વીસ થવા આવી. તો હવે ભેહું એની મેળે હાલતી થઈ. હું તો એ ઓલી ભાઈ બેઠો હતો ખૂણે કે આપણે ભેહું, પછી મેં કીધું હાકીએ. થા તો બતી ગઈ તો એક ભેં દેખાય નહીં, ગઈ ક્યાં? મંગુ કૂતરાનો બહુ દુશ્મની છે, કેમ કે રતન છે ને એટલે ભેગી હોય એટલે ગમે એવા કૂતરું પડખે ચડવું ન છે. કૂતરું આજે હતા અત્યારે લગભગ જો અહીંયા બેઠા હતા, ભાગી ગયા. અહીંયા નિરણ પડી એના ઉપર બેઠા હતા, તો ખારી થઈ ગઈ ફૂલ. કૂતરા વાંહે બેહું વાંહે થયા હતા, તો દીધી આને રતન ભેગી હતી ને એટલે ઉપાડો વધારે લીધો, કૂતરાને ઉપાડીને ઘાત કર્યો. કારે તું ધરાઈ ગઈ? લગભગ બેહું ધરાઈ ગઈ, બેહી ગઈ હતી અડધી. તો હું બેઠો તો બેહું બેઠી ત્યાં જ. તાતા જોઈએ તો ચાર પાંચ જ દેખાણી બેઠી. મેં બીજી ગઈ ક્યાં? હલો, બધા છૂટા છવાઈ જો ઊભા રહી ગયા. આ બધે જો રતનને ત્યાં ઊભી, હવે હાકે ધીરે ધીરે, નકર આ હાલશે નહીં કે જો. હવે બે ચાર ભૂખી રહી છે ને, બાકી આ તો ધરાથી જ લઈ આવ્યો હતો આ ભીલીને. તો તો આપણી ભેહું છે ને ઘરે પહોંચવા આવી, કેમ કે વાગ્યા નવમાં થોડી ઘણી વાર રહી છે, એટલે પટ્ટો પકડી લીધો, ધૂળની ડમરી ઉડાડતી જાય. નવ ને તેતાલીસ થઈ, આઠ ને તેતાલીસ થઈ છે, એટલે ઘરે પહોંચ્યું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને. ઘણા બધા યાર જોવે છે, સપોર્ટ નથી કરતા, તો થોડોક સપોર્ટ કરી રાખજો. જય માતાજી, જય શ્રી રામ.